નકલી લેટરકાંડ તો બાજુમાં રહ્યો, હવે કોંગ્રેસ VS ભાજપ આમને સામને. કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવી ગયા છે. અમરેલીમાં પાટીદાર યુવતીને ન્યાય અપાવવા ધરણા કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી એક દિવસીય ઉપવાસ પર છે. પ્રદેશ કોંગ્રેસના નેતાઓ અને ધારાસભ્યો પણ જોડાશે. ધાનાણીનો ખુલ્લો પડકાર, MLA ચર્ચા કરવા ન આવ્યા. ગઈકાલે કોંગ્રેસ નેતાઓ રાજકમલ ચોકમાં બેઠા હતા. નકલી લેટરકાંડ મામલે હવે કોંગ્રેસ VS ભાજપ, કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવી ગઈ છે. AMRELI લેટરકાંડમાં રાજનીતિ જે છે હવે ચરમસીમા પર પહોંચી ગઈ છે. લેટરકાંડ તો બાજુમાં રહ્યો, હવે કોંગ્રેસ VS ભાજપ થઈ ગયું છે. અમરેલીમાં પાટીદાર યુવતીને ન્યાય અપાવવા ધરણા કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી એક દિવસીય ઉપવાસ પર છે આજે, તો પ્રદેશ કોંગ્રેસના નેતાઓ અને ધારાસભ્યો પણ જોડાશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પરેશ પરમાર આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પરેશજી, લેટર કાંડમાં, અમરેલીના લેટર કાંડમાં રાજનીતિ હવે ચરમસીમા પર પહોંચી ગઈ છે. હવે કોંગ્રેસ VS ભાજપ થઈ ગયું એવું લાગી રહ્યું છે કે આજે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી એક દિવસથી ઉપવાસ પર બેસવાના છે. શું કહેશો આને લઈને?
જી બિલકુલ, અમરેલીમાં જે લેટર કાંડનો મુદ્દો છે અત્યારે હાલ ટોક ઓફ the town છે અને આ લેટર કાંડનો જે મુદ્દો છે અત્યારે હાલ રાજકીય મુદ્દો બન્યો હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે પાયલ ગોટીને ન્યાય આપવા પરેશ ધાનાણીના ધરણા શરૂ કર્યા છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા, પરેશ ધાનાણી સહિતના નેતાઓ આ ધરણામાં જોડાયા છે. ત્યારે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી દ્વારા જે 24 કલાક ઉપવાસ ધરણાની જે શરૂઆત આજે કરી છે, ત્યારે અમરેલીનો રાજકમલ મહેતા જે ચોક છે ત્યાં જ આ શરૂઆત કરી છે. ત્યારે કુંવારી દીકરીને ન્યાય આપવા AMRELI જ નહીં સમગ્ર રાજ્યમાંથી કોંગ્રેસના નેતાઓ આ ધરણામાં જોડાશે એવું લલિત વસોયાએ પણ જણાવ્યું છે.
જી, ગતરોજથી કહી શકાય કે આ હાઈ વોલ્ટેજ ડ્રામા જે છે ચાલુ થયો હતો. ગતરોજની જો વાત કરીએ એટલે કે પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે, એટલે કે પાયલ ગોટીએ પોલીસ પર માર મારવાના આક્ષેપ કરતા તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ પરેશ ધાનાણી મેદાનમાં ઉતર્યા હતા અને પરેશ ધાનાણીએ મંચ પરથી જણાવ્યું કે એના ઉપર કે ભાજપના કાર્યકર્તાઓએ લખેલો પત્ર અને પત્રના મુદ્દા ખોટા હોય એ સાબિત કરી દે તો આ મંચ ઉપરથી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે આ પરેશ ધાનાણી એની જાહેરમાં માફી માંગવાનો છે અને એવું સામે આવ્યું હતું.
જી બિલકુલ, ગત દિવસે અમરેલીનો જે રાજકમલ ચોક છે એ ચોક ખાતે જ પરેશ ધાનાણીએ જાહેરમાં કાલે અને વિરજીભાઈ ઠુમ્મર છે, આ કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે પ્રતાપ દુધાત સહિતના, એ લોકોએ કાલે અમરેલીનો જે રાજકમલ મહેતા ચોક છે ત્યાં બેઠા હતા અને ત્યાં જાહેરમાં એ લોકોએ જણાવ્યું હતું કે આ જે લેટર લખાયો છે એ લેટર માં જે હપ્તાઓ ઉઘરાવાના વગેરેના જે આક્ષેપો ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં જે કરેલો જે પત્ર હતો એ પત્રનો ખુલાસો જાહેરમાં આવીને કરે. ત્યારે સાંજે 7:30 થી 8 વાગ્યા સુધી, કલાકથી દોઢ કલાક સુધી આ તમામ જે કોંગ્રેસના નેતાઓ છે તે ત્યાં બેઠા હતા અને કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ તેમની સાથે જોડાયા હતા. ત્યારે એમની આજે ખુલાસો કરવાનો જે એમને ત્યાં બેઠા હતા, પરંતુ રાત્રિના 8 વાગ્યા સુધી જે બેઠા હતા અને ત્યારબાદ જ આ પરેશ ધાનાણીએ જાહેરમાં આ શબ્દો વાગોળ્યા હતા.
ચોક્કસથી પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે સત્ય પર પડદો પાડવા માટે થઈને રાતના અંધારામાં મેડિકલ ચેકઅપના બહાને લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. ગમે એટલો પ્રયાસ કરશો, રાતના અંધારામાં તમે સત્યની પર પડદો નહીં પાડી શકો તેવું જણાવ્યું હતું. સાથે આપને પૂછવા માંગીશ કે હાલ જે છે અમરેલી લેટરકાંડને લઈને રાજનીતિ તો આક્રમક બની ગઈ છે, તો પરેશ ધાનાણી સાથે કયા નેતાઓ જોડાવાના છે આજે કોંગ્રેસના?
જી, હાલ તો અત્યારે પરેશ ધાનાણીની સાથે પૂર્વ ધારાસભ્ય જે લલિત વસોયા છે એ પણ અત્યારે હાલમાં જોડાય છે અને એમણે જણાવ્યું છે કે હાલમાં આ જે મુદ્દો છે આ મુદ્દાને લઈને જ અન્ય કોંગ્રેસના ધારાસભ્યો પણ મુદ્દાઓ સાથે જોડાશે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો નકલી લેટરકાંડ તો હવે બાજુમાં રહ્યો, કોંગ્રેસ વર્સેસ ભાજપ આમને સામને આવી ગયા છે આ લેટરકાંડ મામલે. તો અમરેલીમાં પાટીદાર યુવતી ન્યાય અપાવવા ધરણા કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી દ્વારા એક દિવસીય ઉપવાસ પર બેસશે. પ્રદેશ કોંગ્રેસના નેતાઓ અને ધારાસભ્યો પણ જોડાશે. ધાનાણીનો ખુલ્લો પડકાર, એમએલએ ચર્ચા કરવાના આવ્યા. ગઈકાલે કોંગ્રેસ નેતાઓ રાજકમલ ચોકમાં બેઠા હતા.